નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ચોમાસું કેવું રહેશે, કેવો વરસાદ પડશે અને સાથે આજે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાનને લઈને વધુ એક આગાહી કરી છે. તેમના કહેવા પ્રમાણે હમણાં ગરમીનો દોર ચાલુ રહેશે. દેશના ઉત્તરીય ભાગોમાં તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે, તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં સોત્રીસ ડિગ્રી અને દરિયા કિનારાના ભાગોમાં પણ સોત્રીસ ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. સાથે હવે ચોમાસું ધીરે ધીરે આગળ વધશે અને આજથી તારીખ બાર સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. તારીખ પંદર પછી આ વરસાદની માત્રા વધશે. તારીખ પંદરથી વીસમાં કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. તારીખ બારથી પંદરમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે. તારીખ ચૌદ અને પંદરમાં બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમનો માર્ગ ગુજરાત તરફ આવવાની પણ શક્યતાઓ છે, જેના કારણે તારીખ બારથી પંદરમાં ગુજરાતમાં વરસાદ આવશે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવશે. તારીખ અઢારથી બાવીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, વડોદરાના ભાગોમાં અને પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત ભરૂચ, અંકલેશ્વર, સુરત, નવસારી, જંબુસર આ ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત કડી, કલોલ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ચોટીલા, હળવદ, મોરબી, રાજકોટના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે આ વર્ષ કેવું રહેશે તેને લઈને જણાવ્યું કે ખેડૂતોને આ વર્ષ સારું રહેશે, પરંતુ ચોમાસામાં પણ ક્યારેક ક્યારેક પાકને પાણી મૂકવું પડશે. આ ઉપરાંત તેમનું કહેવું હતું કે હમણાં વાવેતર કરવાથી જીવજંતુ પડવાની સંભાવના છે. ત્યારબાદ જુલાઈ માસમાં પણ ચોમાસું સારું રહેવાની શક્યતાઓ છે. જુલાઈના અંત સુધીમાં પવનની ગતિ રહેશે. પવનની ગતિ સાથે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ ઓગસ્ટમાં વરસાદ ઓછો આવશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.